અંકલેશ્વર એશિયન પેન્ટ કંપની રો મટીરીયલ મુંબઈ લઈ આવતી વખતે સગેવગે કરનાર ચાલકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. નવસો પચાસ કિલોમીટર ટર્પેન્ટાઇન ઓઇલ સગેવગે કર્યું હતું. પોલીસ મથકે બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે બંને આરોપી ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરવાની તાજવીજ શરૂ કરી હતી. ગત સોળમી ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા નવસો પચાસ કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી, જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોની વેચી માર્યો તે અંગે પોલીસ પૂછપરછ શરૂ કરી રહી હતી.